નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતમાં યુવાનની હત્યાનો મામલો. દીવાળીની રાત્રિએ દિવ્યાંગ ચુડાસમા નામના યુવાનની કરવામાં આવી હતી હત્યા. પિતા, પુત્ર, માતા તેમજ અન્ય બે શખ્સોએ એ યુવાન પર લાકડી ધોકા વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. પોલીસે તમામની ધરપકડ કરી હતી. આજે તમામ આરોપીઓને લઈ પોલીસ પહોંચી ઘટના સ્થળે. આરોપીઓને કરવામા આવ્યુ રિકન્સ્ટ્રક્શન. રિકન્સ્ટ્રકશન દરમિયાન મૃતકના પરિવારજનો આવ્યા ઘટના સ્થળે. મૃતકની બહેન તેમજ માતા મૃતકનો ફોટો લઈ ઘટના સ્થળે પહોંચી. પરિવારજનો તેમજ જ્ઞાતિની મહિલાઓમાં આક્રોશ. આરોપીઓને ફાંસી આપો ના લગાવ્યા નારા. તમામ આરોપીઓને અમને સોંપી દો. પરિવારજનોના આક્રંદથી વાતાવરણ ગમગીન બન્યું.